માની કૃપા ગ્રુપ દ્વારા શ્રાવણ માસની છેલ્લી અમાસ નિમિત્તે પાંચસો કિલો ગરમ ભજીયા અને એક હજાર કપ ચાનું કરનાળી કુબેર ભંડારી દર્શને જતા શ્રદ્ધાળુઓને વિતરણ કરી સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સેવા પરમો ધર્મના સૂત્ર સાથે છેલ્લા પાંચ અમાસથી માની કૃપા ગ્રુપ દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ સેવા કાર્ય કરી રહી છે. દર અમાસે કરનાળી કુબેર ભંડારી મંદિરે સંખ્યાબંધ ભક્તજનો દર્શને જાય છે, ત્યારે માની કૃપા ગ્રુપના સંજયભાઈ ઠાકોર, પ્રિતેશભાઈ ઠાકોર, જિજ્ઞેશભાઈ ઠાકોર સહિત યુવાનોની મોટી ટીમ દ્વારા ગરમ નાસ્તો અને ચા સહિત નાસ્તો અને જમવાની વ્યવસ્થા કરી રહ્યા છે. આજે શ્રાવણ માસની છેલ્લી અમાસ એ પણ સોમવતી અમાસ હોય ત્યારે ભક્તોની ભીડ વધુ હોય ત્યારે આ ગ્રુપ દ્વારા ડભોઈ ભાજપ અગ્રણી શશિકાંતભાઈ પટેલની ઉપસ્થિતિમાં રાખી પાંચસો કિલો ગરમ ભજીયા અને એક હજાર કપ ચાનું વિતરણ કર્યું હતું અને અનોખી શિવભક્તિ કરી હતી.
જય કુબેર, જય બજરંગબલી. આજરોજ ખુશી પ્રદાયક હનુમાન જે સિદ્ધપુર ચનવાડાની વચ્ચે આવેલું છે, ત્યાં દર દર અમાસની જેમ માની કૃપા યુવક મંડળ દ્વારા સેવાનું આયોજન કરેલ છે. આ સેવામાં ગઈ અમાસે ખમણ ભજીયા, એની આગલી અમાસે છાશ, એવી રીતે અલગ અલગ નાસ્તાનું વિતરણ કરવામાં આવે છે. સૌનો સાથ સૌનો વિકાસ એ સાથે આપણા જે ધારાસભ્ય છે શૈલેષભાઈ મહેતા, એમની પ્રેરણાથી અમે આ સેવા કરી રહ્યા છે અને સંજયભાઈ ઠાકોર મગરોલ અને પ્રિતેશ ઠાકોર સિદ્ધપુર, એમના નેજા હેઠળ આ સેવા અવિરત આગળ પણ ચાલુ રહેશે. કાપો હવે. જય કુબેર, જય બજરંગબલી. આજરોજ ખુશી પ્રદાયક હનુમાનજી મંદિર જે ચનવાડા અને સિદ્ધપુર વચ્ચે આવેલું છે, ત્યાં દર અમાસની જેમ આ અમાસે પણ માની કૃપા યુવક મંડળ દ્વારા નાસ્તાની સેવાનું આયોજન કરવામાં આવેલ છે. અહીંયાથી કુબેર દાદાના દર્શનાર્થે જતા તમામ ભાવિ ભક્તોને નમ્ર વિનંતી કે અહીંયા આ સેવાનો લાભ લઈને જાય. આ સેવા માનનીય ધારાસભ્ય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની પ્રેરણાથી અને સંજયભાઈ ઠાકોર મગરોલ અને પ્રિતેશભાઈ ઠાકોર સિદ્ધપુર તરફ એમના નેજા હેઠળ કરવામાં આવે છે. દર દર અમાસની જેમ આ અમાસે અમે ભજીયાનું વિતરણ કરેલું છે અને આગલી અમાસે અમે ખમણનું વિતરણ કરેલું હતું. આ સેવા આગળ અવિરત ચાલુ રહેશે એવી જ ભગવાન કુબેરને પ્રાર્થના અને તમે સૌ આ સેવાને અમને સાથ સહકાર આપો એ જ પ્રાર્થના.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.